પતિએ પ્રથમ પત્નીને બીજા લગ્ન આયશા સાથે કર્યા હોવાનું પ્રમાણપત્ર મોકલતા પ્રથમ પત્નીએ મહિલા પોલીસ મથકમાં સાસરિયાઓ અને પતિની બીજી પત્ની સામે ફરિયાદ નોંધાવી છે. ભરૂચ મહિલા પોલીસ મથકમાં અંકલેશ્વરની ફરિયાદી રોશની તિવારીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ આક્ષેપ કર્યા છે કે ફરિયાદીના લગ્ન બે હજાર ત્રેવીસમાં સૌરભ તિવારી સાથે થયા હતા અને લગ્ન જીવનમાં સંતાનમાં એક દીકરો હતો અને તે પતિ સાથે સંયુક્ત પરિવાર સાથે રહેતી હતી અને પતિ પત્ની પાસેથી રૂપિયા પણ લેતો હતો, બે લાખ જમા પણ કરાવેલા હતા અને લગ્ન જીવન દરમિયાન પતિ રાત્રિના સમયે પણ ફરિયાદીને એકલી મૂકી બહાર રહેતા અને મોડી રાત્રે ઘરે પરત આવતા હોય, જેથી ફરિયાદીને શંકા જતા પતિએ આયશા નામની મહિલા સાથે આડા સંબંધ છે અને ફરિયાદીનો પતિ તેણીની સાથે મોડી રાત સુધી ફોન ઉપર વાત કરતા અને ફરિયાદી સાથે મારઝૂડ પણ કરતા અને ભોગ બનનાર ફરિયાદી સગર્ભા હોય અને તે સમયે પણ પતિનું આયશા સાથે સંબંધ હોવાનું સ્વીકારેલું અને સોળ છ બે હજાર પચીસના રોજ ફરિયાદીના પતિએ આયશા સાથે લગ્ન કરેલા હોવાનું પ્રમાણપત્ર પ્રથમ પત્નીને મોકલ્યું હતું, જેના કારણે પ્રથમ પત્ની પણ તાત્કાલિક મહિલા પોલીસ મથકે પહોંચી પતિ, સોતન અને તેના સાસરિયાઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવી દીધી છે.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, આંબેડકર શોપિંગ સેન્ટર, સ્ટેશન રોડ, ભરૂચ. ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.